શું કે હરી,
આવો આવો ભાઈ, હું હાલે?
પૈસાનું કંઈક કરો ભાઈ.
પૈસાનું એટલે બે ત્રણ દી ખમી જાવ.
એટલે કાકા મારે મોટરસાયકલ નો હપ્તો ભરવાનો, ચાર હજાર બસો નો હપ્તો ઈ, અને ઓલા બધા માણાની પૈસા દેવાના. હજી આને ઉપાડે એક તો આ પૈસા માંગે, મારે તો કાકા બધે
આને જાજો પણ આના આગળ તો મારે અમુક ના લેવાના છે ભાઈ. બીજાનું હાલ ને એમ તારી
ઓલા કે થોડા અડધા રૂપ કરી દઈએ કાકા. કેટલી તારીખ થઈ?
બે દી નહીં ખમી.
ઓલા મહિનાનો પગાર દોઢ મહિનો થયો કાકા. હું મારા કાકા આવે શું કરું પછી કાકા આવે હું ભાઈ પર કાકા ખોટી આમ ન કરી કાકા, નકર પછી લોચા થઈ છે હો કાકા.
બે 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 બે
નો મેં મેળે આવે હરી કાકા, પૈસાનું ભરને તું.
કેટલા દેવાના છે બતાય.
હવે પગાર ઉપર હું મારા ચોપડી ખોલવી પડે બરોબર. હું જઈને હિસાબ કરી લઉં ફોનમાં, હું જોઈ લઉં ને હિસાબ કરી લઉં બરોબર કેટલા દેવાના થાય.
ચોપડી બોપડી કાંઈ ખોલવાનું થતું નહીં.
પેલા તું મને અત્યારે પૈસાનું કાક કરાવ બરોબર.
હું તને અત્યારે પૈસા દઉં, થાય એટલા પૂરા કરી દે, બાકીના કાલ દઈ દઉં.
હા રેડી યાર કાકા, અડધા માણસને પૈસા દેવાય છે.
કેટલા એ પેલા તો વીસ હજાર દઉં અત્યારે.
હા રેડી યાર, વીસ હજાર દે એટલે
વી ને હાલે તું બધા લેતો જાય. તૂટો આવે તો મને કહી દે કેટલાનો તૂટો આવે, બધાને દઈ દેજો એક એક ને હાલે.
રેડી યાર.
હાલ તું અત્યારે એને બધાને દે તું અત્યારે પૈસા અને આવું અત્યારે એ ગણવા નહીં, જેટલા થાય એટલા તું જા ને હાલ.
હા રેડી યાર, પેલા ગણવા તો દે પૂરા તો પૈસા એને. હા રેડી, જે આપ્યા એમાં હું વાંધો યાર.
હા મેં આપ્યું એટલે પૂરા જ હોય. તું જાય બધાને પગાર કરી દે. જવાનો કાંઈ ખબર.
હાલો હાલો નીકળ્યું ચાલુ.
હા કાલ તૂટો હોય તો મને ફોન કરજે, કાલ દઈ દે.
ઓકે હાલ
ભાઈ ઓના બધાને પૈસા તો પોતાડી દે.
બરા ફોન કર્યો એને. એ હાલો, હા પૈસા આવી ગયા. ઓલા ઓલાને એને ફોન કરી દીજે, બીજા ઓલાને. હા કાળુને ફોન કરી દીજે, રાહુલને કહી દીજે. હા અહીંયા વૈંડામાં આવજો, પૈસા લઈ જવાનો. ઝડપ રાખજે પછી મારે હવે ટાઈમ થઈ ગયો.
तू समझा? हाँ।
હા હા રેડી હાલ
नहीं, तू समझा नहीं।
આજ તો મારો જાજો પગાર, આજ તો મારો જ આવવાનો, મારો
આજ તો મારો જાજુ આવશે. તારો નહીં, મારો જ આવશે જાજુ. આજ તો મારો જ વધારે પગાર.
આજ તો મારો જ વધારે આવવાનો. જોઈ લે ભાઈ, લાવો ભાઈ પગાર લાવો.
હાલો પગાર કરો અમારો હવે.
હાલો હાલો, બે મહિના થયા કાકા.
આવતો રહ્યો ભાઈ. શું કે ભાઈ તારા કેટલા ખાતા?
મારા દસ કાંધા હતા.
બે પાંચ.
ભાઈ તું પેલા મને પૈસા દે, મારે કાંઈ લુગડા લેવા જ જવું ભાઈ.
ભાઈ તું પેલા મને પૈસા આપજે, મારે જવું ફોન લેવા.
શાંતિ રાખો ભાઈ, બધાને દેવાના જ છે પૈસા બરોબર, મારે કઈ રાખવા નથી યાર.
ભાઈ પેલા મને પગાર આપી દે, મારે હપ્તો આવ્યો ગાડી.
એટલે ભાઈ શાંતિ રાખો ને, મારા કોઈના પૈસા નથી જોતા, મારા બધાને પૈસા દેવા છે. ઘડીક પણ શાંતિ તો રાખો, મને જોવા તો દ્યો આમાં.
ભાઈ જયેશભાઈ અહીંયા હાલો તો વાત કહું. જયેશભાઈ મારું કઈ કરી દે ને, ઓલી કાળી હાટુ મારે ચંપલ લેવા જવાનું છે.
अबे साले जब।
આ બધા ક્યાં જઈશ તો હું અહીંયા વધીશ. અરે ભાઈ હા રૂપિયા તારા
રેડી હાલો, જોવા જઈને ફોન લઈ આવ્યો.
કાળું સો રૂપિયા રોકડા. હાલો ભાઈ
પેલા તો મારે લુગડા આવી જઈશ ભાઈ. હાલો જયેશભાઈ આમ જઈ.
રેડી હાલો.
હાલ ભાઈ, હજાર રૂપિયા તારા.
હાલો જયેશભાઈ, મારે ગાડીનો હપ્તો ભરાય.
રેડી હાલો. સવારે હું હે?
સવારે આવવાનું જ હોય.
હા તો રેડી હાલો, ટિફિન ભરીને હાલતા.
હવે તો બધા વહી ગયા, હવે તો કઈક કરી દો ને.
શું છે ભાઈ તારે? તારે એક જ એક જ વસ્તુ લેવાનું હોય ને. રેડી હાલ, તારા માટે બસો ને વીસ રૂપિયા બરોબર. તારી કાળી હાટું તું ચંપલ ચંપલ લઈએ જા, પત્તર ઠોક તું અને કાલથી કામ ફેરું થઈ ગઈ. હા તો માત્ર મારો કાકો થતો હતો એટલે એને બસો રૂપિયા બસો ને વીસ રૂપિયા કાળી હાટું દીધા ચંપલ લેવો ને કે દવાઈ નહીં.
નવો નવો.
આગી મેં તોય હારું રહ્યું, બધાને પગાર થઈ ગયા ને માઈ તોય વહીતા આટલા માથે.
ભાઈ તો આપો કોથળી.
હાલ ભાગ, હાલ નીકળ, હાલ હાલ નીકળ આમ.
હજી આપો.
હવે આમ નીકળ ને આમ ભાગ ને કોથળી નો બેસી જવા બેસી ગયો.